પ્રભુ એનું જ કયું કરે. એટલે દાદા ભીષ્મએ કહ્યું, સપદી સખી વચો નિશમ્ય મધ્યે નિજ પરયોર બલયો રથમ નિવેશ્ય સ્થિતવતી પરસૈનિકાયુરક્ષણા હતવતી પાર્થ સખે રતિર્મમાસ્તુ. પ્રભુ, મારી બુદ્ધિરૂપી કન્યા તમને વર તરીકે એટલે પસંદ કરે છે કે તમે કહ્યાગરા પતિ છો. દરેક સ્ત્રીની ઈચ્છા હોય કે મારો ઘરવાળો મારું કયું કરે એવો હોવો જોઈએ. તો અહીંયા દાદાએ કહ્યું કે પ્રભુ, મારી બુદ્ધિ તમને એટલા માટે પસંદ કરે છે કે તમે કયું કરવા વાળા છો. ભગવાન કહે છે, દાદા મેં કોનું કયું કર્યું? તો કે અર્જુનનું. શું મેં કયું કર્યું? દાદાએ કહ્યું, તમને યાદ કરાવવું પડશે. જ્યારે તમે અર્જુનના રથના સારથી બન્યા અને કુરુક્ષેત્રના મેદાનમાં બંને પક્ષમાં જ્યારે કૌરવો અને પાંડવોની સેના ઊભી હતી, ત્યારે અર્જુને તમને શું કીધું હતું કે હે વાસુદેવ, આ મારો રથ બે સેનાની મધ્યમાં લઈ જાઓ. તમને પ્રાર્થના નહોતી કરી એણે કે તમે મારો રથ લઈ જાશો? તમને આજ્ઞા કરી હતી અને તમે એની આજ્ઞાનું પાલન કરનારા બની અને રથને બંનેની મધ્યમાં લઈ આવી અને રાખ્યો તો. એટલા માટે હે નાથ, તમે કોઈકનું કયું કરવાવાળા છો, એટલા માટે મારી બુદ્ધિરૂપી કન્યા તમને પસંદ કરે છે. મારું કયું દાદા મેં શું લાજ રાખી કયો પેલા? પ્રભુ, તમને તો યાદ છે કે કૌરવો અને પાંડવોના યુદ્ધમાં તમારો નિર્ણય હતો કે હું હાથમાં હથિયાર નહીં લઉં, હું હાથમાં હથિયાર નહીં લઉં. અને મેં પ્રતિજ્ઞા કરી હતી કે વાસુદેવ કરચક્ર હાથ નવ ધરે તો તુમકો મુખ ના દિખાઉ, લાજત હે મેરી ગંગા મૈયા, મેં શાંતનું સુત ના કહાઉ. મારી પ્રતિજ્ઞા હતી કે જો તમારા હાથની અંદર હથિયાર લીધા વગર તમે જીતી જાઓ તો મારું આ ધડ યુદ્ધ કરતા કરતા ઊંધું પડે અને શુરવીરનું આ આ આ શરીર, આ ધડ કોઈ દી ઊંધું ન પડે.
અને તમને યાદ છે પ્રભુ, ત્યારે મારી પ્રતિજ્ઞા બચાવવા માટે તમે શું કર્યું હતું? જ્યારે મારા બાણોથી અર્જુન લોહીથી ખરડાયો ત્યારે તમે બાજુમાં તૂટી ગયેલા રથના પૈડાને લઈ અને મને મારવા દોડ્યા હતા. મેં તમને યાદ કરાવ્યું હતું કે પ્રભુ આ તો હથિયાર લઈને આવ્યા તમે, તો તમે હથિયાર નાખીને કીધું હતું કે આને હથિયાર ન કહેવાય, આને રથનું પૈડું કહેવાય. પણ પ્રભુ, કોઈને મારવા માટે લીધેલો નાનો પથ્થર પણ હથિયારમાં ખપે છે. તમે તો આ રથનું પૈડું લઈને આવ્યા હતા. તમને તમારી આબરૂ કરતા તમારા ભક્તોની આબરૂ વધારે વાલી છે ને, એટલા માટે મારી બુદ્ધિ તમને પરણે છે. કેમ કે મેં તમને કહ્યું કે તમારી પ્રતિજ્ઞા તૂટી ગઈ, ત્યારે તમે શું કહ્યું મને? ડારી ચક્ર હરિ હસી પર્યો ઉતર દિયો બ્રજરાજ. ભગવાન હાથમાંથી આમ ઓલું પૈડું હતું નાખી દીધું અને હસતા હસતા કીધું કે દાદા, આ તો તમારી પ્રતિજ્ઞા તૂટી ન જાય એટલા માટે મેં મારી પ્રતિજ્ઞા તોડી નાખી છે. ભગવાનને પ્રતિજ્ઞા હતી કે હું હથિયાર હાથમાં નહીં લઉં. જ્યારે અર્જુન અને દુર્યોધન બે ભગવાન પાસે મદદ માગવા માટે આવ્યા કે કુરુક્ષેત્રના મેદાનનું યુદ્ધ તૈયાર નક્કી થઈ ગયું છે, હવે તમે મદદ કરો. એટલે ભગવાને કીધું તમે બે જણા આવ્યા છો તો મારી પાસે એક જ છે નારાયણની સેના અને એક હું. એકના પક્ષમાં હું રહીશ અને એકના પક્ષમાં નારાયણની સેના રહેશે. અર્જુન, તમને મેં પેલા જોયા છે એટલે તમે માગી લો, પણ મારો નિર્ણય યાદ રાખજો કે હું મેદાનની અંદર, હું યુદ્ધની અંદર હાથમાં હથિયાર નહીં લઉં. અર્જુનને માગવાનો વારો આવ્યો, દુર્યોધનને પરસેવો વળી ગયો હતો કે હમણાં નારાયણની સેના માગી લે તો હથિયાર વગરના કૃષ્ણને કરવો છે હું ન્યા યુદ્ધમાં જવું, હથિયાર ન લેવું, એને શું કરવો છે તો? પણ અર્જુનને માગવાનો વારો આવ્યો હતો તો અર્જુને પરમાત્માને માગ્યા. આ દુનિયામાં તમને માગતા આવડી જાય ને તોય તમારી જીત થઈ જાય. શું માગવું ને પ્રભુ પાસે એ આવડી જાય ને તો તમારી જીત થઈ જાય. તો એને પરમાત્માને માગ્યા કે પ્રભુ તમે મારા પક્ષમાં રહ્યો. ભગવાને પૂછ્યું તારી માગણી બરાબર છે ને? તો કે હા બરાબર છે. પછી દુર્યોધનને કીધું કે દુર્યોધન, આ અર્જુને મને માગી લીધો છે એટલે હવે તારે નારાયણની સેના લઈ જવી પડશે, હું તારા પક્ષમાં નહીં આવી શકું. દુર્યોધને જરા આમ કીધું કે હા કાંઈ વાંધો નહીં, બીજું હું મારા ભાગમાં હતું મારી પાસે આવ્યું, એને જોતી હતી નારાયણની સેના જ, કઈ વાંધો નહીં, મારા ભાગ્યમાં જે હતું એ મારી પાસે આવ્યું. પણ એ લઈને જ્યારે વયો ગયો ને પછી ભગવાને અર્જુનને કીધું એલા મૂર્ખ્યા, તને કહું છું કે હું હાથમાં હથિયાર નહીં લઉં અને તોય તે મને માંગ્યો. માખણ માખણ બધું દુર્યોધન લઈ ગયો અને તારી પાસે બધી ખાટી છાશ હવે. ત્યારે અર્જુને એટલું જ કીધું કાંઈ વાંધો નહીં, માખણ ભલે દુર્યોધન લઈ ગયો પણ માખણ ચોર હજી મારી પાસે છે, માખણ ચોર મેરે પાસે.
પરમાત્માએ ત્યારે પ્રતિજ્ઞા કરી હતી કે હું હાથમાં હથિયાર નહીં લઉં. એ હથિયાર નહીં લેવાની પ્રતિજ્ઞા ભગવાનની હતી. અને એ સમયે પણ પરમાત્માએ હાથમાં હથિયાર લીધું. કેમ? તો કહે છે ભીષ્મએ પ્રતિજ્ઞા કરી હતી કે જો ભગવાન હાથમાં હથિયાર ન લે અને હથિયાર વગર યુદ્ધ જીતી જાય તો હું લડતા લડતા ઊંધો પડું. અને આ ભગવાનના ભક્ત ભીષ્મની પ્રતિજ્ઞા ન તૂટે એટલા માટે થઈ અને ઠાકોરજીએ હાથમાં હથિયાર લઈ લીધું. મારે કહેવાનો ભાવ એ છે કે આ સંસારમાં તમે જો ભગવાનનું ભજન કરશો, પરમાત્મામાં ભરોસો રાખશો, તો તમારો ભરોસો, તમારી આબરૂ નહીં જવા દે ઠાકોરજી કોઈ દિવસ.